વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે હોળી ધૂળેટી અને હાલમાં ચાલી રહેલ પવિત્ર રમજાન માસના પાવન અવસરે શાંતિ, સૌહાર્દ અને કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી શાંતિ સમિતિની વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અમદાવાદ ગ્રામ્યના પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં હોળી ધૂળેટી અને રમઝાનના તહેવારોને લઈને શહેરી શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના અગ્રણીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન બંને સમાજના આગેવાનો અને નગરજનો દ્વારા એક જ અવાજમાં સંકલ્પ લેવાયો કે અમે બંને પર્વોને ભાઈચારા અને શાંતિપૂર્વક સાથે ઉજવીશું અને વિરમગામની એકતાને અખંડ રાખીશું. હોળી જે પ્રેમ અને રંગોનો તહેવાર છે અને રમઝાન એ શ્રદ્ધા અને સદભાવનાનો પવિત્ર મહિનો છે. આ બંને પર્વો વિરમગામમાં ભાઈચારા અને સુમેળ સાથે ઉજવાશે. શહેરમાં આ ખાસ તહેવારો દરમિયાન કોઈ પ્રકારનો ખલેલ ન પડે અને તહેવારો આનંદભેર ઉજવાય તે માટે વિરમગામ ટાઉન પોલીસ દ્વારા શહેરમાં વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. વિરમગામમાંથી મળેલી આ હકારાત્મક ઝલક દર્શાવે છે કે જ્યાં વિવિધ પર્વો એક સાથે આવે છે ત્યાં હૃદયો પણ એકતા સાથે ધબકતા હોય છે. આવી જ શાંતિ અને ભાઈચારાની ભાવના સાથે ઉજવાય હોળી ધૂળેટી અને રમઝાન. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
મસ્જિદના આગેવાનોનો અને એમના મોવડીઓનો સંપર્ક કરી લેવામાં આવેલ છે. એમણે પૂરતી વ્યવસ્થા છે નમાઝ માટે, એટલે બહાર રોડ ઉપર કંઈ આવવું પડે એવી કોઈ અમારી છે નહીં સર. અને સેમ વે સર, અમારે હિન્દુ સંગઠનમાં અમારા પ્રેમભાઈ એ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સાથે જોડાયેલા છે, તો એમની સાથે બીજા સંગઠનના વેપારી માણસો તેમજ બીજા અન્ય ધાર્મિક આગેવાનો સાથે વાત થઈ કે કોઈ પણ ધાર્મિક સ્થળ સ્થાનની સાહેબ એ મર્યાદા જાળવશે અને નમાઝના ટાઈમ સમયે હોળી ધૂળેટી ધૂળેટીનો તહેવાર હશે એ બાબતે.
આ શહેરમાં શાંતિ જળવાઈ રહે એની જો એ જિમ્મેવારી મને આપવામાં આવેલી, તો ખાલી એટલું જ મારું કામ છે. અને આપ બંનેને, બંને સમાજને હોળી અને રમજાનને જે ખૂબ ખૂબ શુભકામના અને બધા મળીને જો આ બંને તહેવાર મનાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ઓર નાનો મોટો કોઈ પણ ઇસ્યુ હોય તો આપના રીતે મને ખબર છે કે તમે બધા સુરતના છો, અત્યારે શહેરમાંથી આવેલા હોય, તો એવો કોઈ મારો કોઈ અને એને રેવન્યુ ખાતા તરફથી એને સોલ્યુશન લાવવામાં આવે. તો એવો કોઈ ખરેખર એવો કોઈ વિડીયો ફરતો હોય યા તમારે કોઈ ધ્યાને આવતો હોય તો સૌથી પહેલા અમે ફોન કરીને પૂછી લેવા. અમે તમે એક્ઝેક્ટ સાચી માહિતી આપી છે કે વિડીયો ક્યાંનો છે, એની ખરેખર સાચી હકીકત શું છે. બાકી બીજો આજે વિડીયો વાયરલ કરવામાં આવ્યા, કોઈ પણ તમે લાગતું હોય કે ખરેખર જેને કારણે કોઈ માહોલ બગડી શકે, એ વિડીયોને એટલી જો તમે ત્યાંથી જ એને બંધ કરાવવાનું કામ આપનો બધા. આ વસ્તુની ખાતરી છે કે જો આ કંઈ થવાનું નહીં આ વિરમગામમાં. ખાલી જે હોળી અને રમજાનને વખતે અમે એકબીજાને શુભેચ્છા પાઠવી. ઓર બીજો, અત્યારે તમે તમામ માટે જો આજ પરિવાર સાથે રહેવાનો સમય છે તમારો, પણ તમે પરિવારવાળો સમય કાઢીને અમે આપ્યો તો અમારો પણ આ સમજી શકાય જો અમે બધા એક જ પરિવાર, અને જ્યાં શાંતિનો પ્રશ્ન આવે તો અમે બધા એક જ. ઓર પછી કંઈ કડક રીતે કાર્યવાહી કરવું હોય તો પછી જો અમે ભલે જુદા પડીએ છીએ, પણ ખરેખર જે આ બધી વસ્તુ આપ સાચવી લેજો એટલો મને ખાતરી છે. કોઈ પણ સોશિયલ મીડિયાની ને બધી જો એ એક વખત જોતા રહેજો, અને સ્પેશિયલી જે યંગ લોકો, કોઈ પણ મહિલાઓ જો છેડતી થાય આ બધી, એવું ખરેખર નહીં થવું જોઈએ. કોઈને બળજબરીથી કલર લગાવવાનો, કોઈને બળજબરીથી પરેશાન કરવાનો, ગાડી રૂકાવીને જો હોળીને બાબતે પૈસાની ઉઘરાણી કરવાનો, એવો બનાવ ખરેખર બનવો ના જોઈએ. કોઈ પણ આપને ધ્યાનમાં આવતું હોય તો આપણે આપણે.
શુભેચ્છાઓ પાઠવી. અમુક લોકોનો, સમૂહોનું પ્રતિનિધિત્વ કરો છો તો તમારા તરફથી અમને અપેક્ષા હોય કે અમારા તમામ પ્રકારના સૂચના, સંદેશા એ તમે તમારા છેવાડાના માણસો સુધી, સમાજના માણસો સુધી જાઓ, જેથી કરીને જો કોઈ વ્યક્તિ ખોટી રીતે કોઈ અફવા ફેલાવવાનો પ્રયત્ન કરતા હોય, ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરતા હોય, અથવા તો ભારતના કે વિશ્વના કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ બને એની કોઈ અસર અહીંયા ન થાય, એની માટે પણ તકેદારીના ભાગરૂપે આપણે સાચી વસ્તુ જે છે, સાચી માહિતી લોકો સુધી પહોંચે એ જવાબદારી તમારી અમારી છે. તો આજના આ શાંતિ સમિતિની મિટિંગમાં આપણા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના પોલીસ વડા શ્રી ઓમપ્રકાશ ઝા સાહેબનું અત્રે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન અને શહેરીજનો વતી સ્વાગત કરીએ છીએ અને સાહેબના અધ્યક્ષ સ્થાનેથી આ મિટિંગની શરૂઆત કરીએ છીએ. સર, વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ટાઉન સહિત દસ ગામોની અંદર હોળી ધૂળેટીનો તહેવાર છેલ્લા ઘણા વર્ષોથી શાંતિપૂર્ણ રીતે ઉજવાય છે, જ્યાં શહેર શહેરની અંદર પિસ્તાલીસ જેટલી નાની મોટી હોળી હોલિકા દહનનો કાર્યક્રમ થાય છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ જેટલી હોળી જે છે ગામ સમસ્ત લોકો ઉજવતા હોય છે અને ધૂળેટીના તહેવારમાં પણ પોતપોતાના સોસાયટી વિસ્તારમાં અને સમાજ રીતે ભેગા થઈને ઉજવતા હોય છે. અને આ બાબતે આજ દિન સુધી કોઈ ધાર્મિક બાબતનો કોઈ ઇસ્યુ થયો હોય, કોઈ ગુનો દાખલ કરવો પડ્યો હોય અથવા તો કોમ્યુનલી કોઈ બનાવ બનીને ગુનો દાખલ કર્યો એવું બનાવ પામેલ નથી.